નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ જે શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક ભરતી ચાલી રહી છે એના અપડેટ. આપણે જાણીએ કે ભાઈ, શિક્ષણ સહાયક જે ધોરણ 11, 12 અને 9થી 10ની અંદર શાળા એલોકેશન થઈ ગઈ છે. 11, 12ની અંદર જે ઉમેદવારો હાજર પણ થઈ ગયા છે. એ સાથે જે ધોરણ 1થી 5ની જે જિલ્લા પસંદગી હતી, ત્યારબાદ સ્થળ પસંદગી હતી, એ પણ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અને હવે જે ધોરણ 6થી 8ના ઉમેદવારો બહુ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તો એવા ઉમેદવારોના જે કોલ લેટર ડાઉનલોડ થઈ ગયા છે. ત્યારબાદ જિલ્લા પસંદગી માટે એમને આજે બોલાવવામાં આવ્યા હતા. તો એ જે ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા એની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા, કેટલા ગેરહાજર રહ્યા, એ તમામ અપડેટો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેવું. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ની અંદર અહીંયા જોઈએ કે ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો 23/7ની અંદર 1 નંબરથી લઈ અને 100 નંબર સુધી જે 100 જેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા, તો એની અંદર 46 ઉમેદવારો હાજર અને 54 ઉમેદવારો ગેરહાજર રહ્યા. તો મિત્રો, અહીંયા 54 ઉમેદવારો ગેરહાજર રહેવાનું કારણ છે, કાં તો એ 1થી 5ની અંદર લાગી ગયા છે, કાં પછી એ 9, 10ની અંદર, કાં પછી એ ધોરણ 11, 12ની અંદર ઉચ્ચતરની અંદર લાગી ગયા છે, એટલા માટે એ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો સારો એવો તબક્કાવાર ભરતીનો લાભ અહીંયા તમને મળી શકે એમ છે. અને આગળના જે બીજા સ્લોટની અંદર જોઈએ તો આગળનું જે છે 301થી 360, એટલે 60 જેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા, તો એની અંદરથી 39 ઉમેદવારો હાજર રહ્યા છે. અને 361થી લઈ અને 400 સુધીની વાત કરીએ તો જે 40 જેટલા ઉમેદવારો ગયા હતા ને એમાંથી 22 હાજર છે, 18 ગેરહાજર રહ્યા છે. જે લાસ્ટ છેલ્લો દિવસનો અંતિમ તબક્કો જે હતો એની અંદર પ્રથમ દિવસના 40 ઉમેદવારો કુલ હતા, જેની અંદરથી 22 હાજર રહ્યા છે અને 18 ગેરહાજર. ગેરહાજરનો મતલબ એ જ છે કે જે આગળ ધોરણ 1થી 5ની હતી, યા તો 9, 10ની, યા તો પછી 11, 12ની અંદર એ લોકોએ શાળા પસંદગી કરી લીધી છે. તો મિત્રો, આ હતા આજના વિદ્યાસહાયક ભરતીના ધોરણ 6થી 8ના ગણિત વિષયના અપડેટ. તો મિત્રો, આવા જ અપડેટ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.